સુરત બંગાળી સમાજ દ્વારા પ્રથમ વખત ફાગણ મહિનાના વસંત ઉત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બંગાળી સમાજ દ્વારા જહાંગીરપુરા સ્થિત લક્ષ્મી પામ ખાતે સૌ પ્રથમવાર બંગાળી સમાજના ફાગણ મહિનાનું વસંત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આશરે છસોથી સાતસો લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવમાં ચોવીસ બંગાળી સંગઠન ટ્રસ્ટીઓ એકત્ર થઈ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા નૃત્ય કલાનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમ થકી સમાજના લોકો સંગઠિત બને અને એકબીજા પર પરસ્પર એક થાય તેવા શુભ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે હાલ લોકસભા ચૂંટણીના ઉમેદવારોની જાહેરાત પણ થઈ ચૂકી છે, ત્યારે સુરત લોકસભાના ઉમેદવાર મુકેશ દલાલ પણ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. બંગાળી સમાજના આગેવાનો દ્વારા મુકેશ દલાલને શાલ ઓઢાડીને પુષ્પગુચ્છ આપીને આવકાર્યા હતા. મુકેશ દલાલે પણ પોતાના વક્તવ્યમાં કહ્યું હતું કે બંગાળી સમાજે વર્ષોથી સુરત શહેરમાં રહે છે અને તેઓ પણ સુરતી જ બની ગયા છે, જેથી હું પણ આશા રાખું છું કે આવનાર ચૂંટણીમાં તમે પણ અવશ્ય મતદાન કરી લોકતંત્રના મહાપર્વમાં ભાગ લો અને મોટી સંખ્યામાં મતદાન કરશો.
મારું નામ રાકેશ ચૌધરી. હું અહીંયા સુરતની સૌથી જૂની બંગાળ ક્લબ, જે ઓગણીસો ચોસઠમાં, એનો હું પ્રમુખ છું. આ વખતે અમે બધા એસોસિએશન ને બધા ક્લબ મળીને અમે લોકોએ નક્કી કર્યું કે આ વસંત ઉત્સવ આપણે ઉજવવો જોઈએ. અને પહેલે પચાસ વર્ષમાં, હું અહીંયા પચાસ વર્ષથી આ એક્ટિવિટીમાં છું, પહેલી વાર વસંત ઉત્સવ સુરતમાં યોજાયો બધા મળીને. તે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કે બધા સાથે મળીને ઉજવ્યા છે. અને આ જે વસંત ઉત્સવ જે રવિન્દ્રનાથ ટાગોરે શાંતિનિકેતનમાં શરૂ કર્યું હતું, અમે એમની એ જ વિરાસત કન્ટિન્યુ કરીને ગુજરાતમાં અમે બંગાળનું થોડું એક આપ લોકોને એ ક્રિએટ કરીને જોઈએ કે શું થાય. એવું હશે તો દર વર્ષે અમે કરીશું. અને આમાં બધા સુરતવાસીઓનો જે સાથ છે એને માટે બધાનો આભારી છું. ધન્યવાદ.
विद्यासागर बांग्ला विद्यालय की तरफ से मैं बोल रही हूँ। मेरा नाम है पूर्वाशा मुखर्जी। ये विद्यासागर बांग्ला विद्यालय के सभी टीचर्स है। आज हम लोग इधर वसंत उत्सव मनाने आए हैं। विद्यासागर बांग्ला विद्यालय ने ये पूरा उत्सव के आयोजन किए हैं। पूरे उत्सव हम लोग आज समस्त सूरतवासी जितनी बंगाली लोग हैं उनको लेके हम लोगों ने यहाँ के लेके आए हैं एक ही जगह पे, एक ही मंच पे। जैसे उन लोगों ने प्रोग्राम करे, खाना पीना करे, सब लोग एंजॉय करे, उसके साथ हमारी संस्कृति को अच्छे तरह उन लोगों ने मेंटेन करे, इसके लिए हम लोगों ने आज इधर आए हैं। समग्र विश्वविद्यालय हमारी जो विद्यालय है विद्यासागर बांग्ला विद्यालय के तरफ से सबको हमारा शुभकामना।